સહકાર આપવાવાળા બધા મિત્રો ખંભાતની અંદર મહેનત કરી રહ્યા છે, ખંભાતના વોટર્સને સમજાવી રહ્યા છે કે આ વખતે મહિપતસિંહને જીતાડવાના છે. મહિપતસિંહને આ વખતે ખંભાતની જનતાએ એટલો પ્રેમ આપવાનો છે કે મહિપતસિંહ વિધાનસભાની અંદર બેસીને ફક્ત ખંભાત જ નહીં પણ સમગ્ર ગુજરાતના દરેક સમાજના દરેક એ તકલીફવાળા લોકો માટે મુદ્દા પર બોલે, લડે, અવાજ ઉઠાવે અને ગુજરાતના એ તમામ જરૂરિયાતમંદ લોકોના કામ કરે. સો એ આશાથી, એ ઉમ્મીદથી ખંભાતની જનતાની અંદર એક એવો પ્રેમ આવ્યો છે. સો ફટાફટ હવે વિડીયોને શેર કરવાનું શરૂ કરજો, વધુમાં વધુ લોકો સુધી વિડીયોને પહોંચાડજો, જેથી કરીને આપણને ખ્યાલ આવે કે ક્યાં સુધી આપણી વાતચીત પહોંચી રહી છે. બસ હવે થોડી રાહ જોઈ લઈએ કે લોકો આપણા સાથે વધુમાં વધુ જોડાઈ જાય. લોકોની કોમેન્ટ્સ પણ આવવાની શરૂ થઈ ગઈ છે. યસ, 250થી પણ વધારે મિત્રો જોડાઈ ગયા છે. મિત્રો શેર કરજો અને ખાસ આજનો જે વિડીયો છે એ યુવા રાજનીતિ માટે છે. મહિપતસિંહ શું આપવા માંગે છે રાજનીતિની અંદર? મહિપતસિંહ કદાચ ધારાસભ્ય બનીને જે વિકાસલક્ષી કામો છે, જે પ્રજાના જે પડતા તકલીફવાળા જે મુદ્દાઓ છે એ મુદ્દે લડશે, કામ કરશે, એમાં કોઈ ચિંતા નથી. પણ એ સિવાય ખંભાતના યુવાનોને શું આપવા માંગે છે? ખંભાતની વિસ્તારની અંદર જે રાજનીતિની જે પરિભાષા છે એની અંદર શું બદલાવ લાવવા માંગે છે એનો માટેનો ખાસ વિડીયો છે. ખંભાતની અંદર મેં બધા ગામડાઓ ફર્યા અને બહુ બધા યુવાનોને, એવા યુવાનોને મળ્યો જે મિત્રો મતલબ કોઈ રાજકીય પાર્ટીમાં જોડાયા નથી અથવા કોઈ રાજકીય પાર્ટીમાં છે પણ એમને પ્રોપર પ્લેટફોર્મ નથી મળતું. જે જૂના પુરાણા અને જે મતલબ પોતાનું ઘર ભરવાવાળા અમુક નેતાઓ બનીને બેઠા છે, એટલે એ યુવાનોને આગળ નથી આવવા દેતા. તો એના માટે ખાસ મહિપતસિંહ વાત કરવા જઈ રહ્યા છીએ કે મહિપતસિંહને આ વખતે તમે વિધાનસભાની અંદર જીતાડો. ખંભાત વિધાનસભાના દરેક ગામની અંદર અને સાથે સાથે ખાસ ખંભાત શહેરના તમામ વોર્ડની અંદર કાઉન્સિલરની ચૂંટણી આવે કે ભાઈ ગ્રામ પંચાયતોમાં સરપંચની ચૂંટણી આવે કે તાલુકા પંચાયતની ચૂંટણી આવે સભ્યોની કે જિલ્લા પંચાયતની ચૂંટણી આવે, ખંભાતના દરેક વિસ્તારની અંદર યુવા શિક્ષિત અને સક્ષમ નેતૃત્વ બને એ માટે કામ કરવા જઈ રહ્યો છું. ઈચ્છું છું કે કોઈ જે મેં એક વિસ્તારનું જે સપનું જોયું છે, સમગ્ર ગુજરાતનું, સમગ્ર ભારતનું સપનું છે, પણ હાલ જ્યારે શરૂઆત ખંભાતથી કરવા જઈ રહ્યો છું ત્યારે ખંભાતના યુવાનો પાસે એટલી અપેક્ષા રાખું છું જે લોકો રાજનીતિની અંદર આગળ આવવા માંગે છે, રાજનીતિની અંદર જેને ઇન્ટરેસ્ટ છે પણ કોઈ પ્લેટફોર્મ નથી મળતું, કોઈ સપોર્ટ નથી આપતું અથવા ચૂંટણી બિચારા એકલા એકલા લડવાથી ડરી રહ્યા છે, એ તમામ લોકોને મદદ કરવાની મહિપતસિંહ જવાબદારી લઈ રહ્યા છે. લાગી જાઓ કામે મહિપતસિંહના સહકારની અંદર અત્યારે, અને આવનારી ગ્રામ પંચાયતોની ચૂંટણીની અંદર મહિપતસિંહ તમારો પ્રચાર કરવા માટે તમારા ગામની અંદર આવશે. તમારા ખંભાત શહેરની અંદર દરેક ઘરે મહિપતસિંહ તમારા માટે કામ કરવાની તૈયારી દર્શાવે છે. હું ખંભાતના એ તમામ યુવાનોને આહવાન કરું છું ખંભાતની પરિસ્થિતિ મેં બહુ નજીકથી જોઈ લીધી છે, બધું જ ફર્યો છું, બહુ તકલીફ છે. પણ અમુક બની બેઠેલા નેતાઓને એવું છે કે અમારું જ રાજ, અમે જ અહીંયાના કોર્પોરેટરને, અમે જ નેતા, અમારી જ પાર્ટીને, અમે જે કરીએ એ જ સાચું, બીજા કોઈને નેતા બનવાનો અધિકાર નથી. એ બધાના મોઢા બંધ કરવાનો સમય હવે આવ્યો છે. એટલે ખંભાતના એ તમામ શિક્ષિત, એ તમામ એ જે નીડર યુવાઓ છે, જે કંઈક કરવા માંગે છે, જે દેશ માટે આગળ વધવા માંગે છે, પોતાના વિસ્તાર માટે, પોતાના સમાજ માટે કંઈક કરવાની ઈચ્છા ધરાવે છે, એ તમામ લોકો માટે ખાસ અપીલ છે કે મહિપતસિંહ તમારા આ કામની અંદર સાથે છે. અત્યારે તમારે મહિપતસિંહને જીતાડવાના છે. મહિપતસિંહ જીત્યા એટલે તરત જ મહિપતસિંહ તમારા માટે કામો કરવાના છે. વિકાસલક્ષી કામો, અટવાયેલા કામો એ બધા થવાના છે, એમાં કોઈ ચિંતા કરવાની જરૂર નથી. પણ આવનારી એ તમામ ઇલેક્શનની અંદર મહિપતસિંહ તમારો પ્રચાર કરશે. મહિપતસિંહ તમારા ખભે ખભો મિલાવીને તમારા વિસ્તારની અંદર જે અટવાયેલા પ્રશ્નો છે એમાં તમારા નેતૃત્વ હેઠળ તમારી સાથે રહીને કામ કરવાની તૈયારી દર્શાવવાની મહિપતસિંહ જવાબદારી લે છે. એટલે ખાસ આ વિડીયો બનાવવાનો એકમાત્ર હેતુ છે કે શિક્ષિત અને યુવાનો રાજનીતિમાં આવે, જે લોકો સક્ષમ છે, જે લોકો પોતાના આત્મવિશ્વાસની અંદર એવું વિચારે છે કે ના, હું નેતા બનવાને કાબિલ છું, પણ અમુક ચોરો અને અમુક ભ્રષ્ટાચારીઓ એમને આગળ આવવા દેતા નથી, તો એ તમામ લોકોને કહીશ કે ચિંતા ના કરતા, મહિપતસિંહ ચૌહાણ તમારી સાથે છે. યુવા રાજનીતિ કરશું, શિક્ષિત રાજનીતિ કરશું, સમાજને જેવી જરૂર છે એવી રાજનીતિ કરશું, સમાજના જે પ્રશ્નો છે એ પ્રશ્નોને વાચા આપવાવાળી રાજનીતિ કરશું, તકલીફોને જે દૂર કરવાવાળી રાજનીતિ કરશું, ગરીબ લોકોને જેટલી સમસ્યાઓ છે એ સમસ્યાઓ સામે લડીને એમને સમસ્યાનું સમાધાન કેવી રીતે આવે એના માટેની રાજનીતિ કરશું. એટલે તમામ એ મારા યુવાઓ જે પણ આવનારી ચૂંટણીની અંદર લડવા માંગે છે એ તમામ લોકોને કહીશ કે મારી સાથે જોડાઈ જાઓ, પોતાની જાતને એકલા મહેસૂસ ના કરશો, કારણ કે જે રાજકીય મોટી પાર્ટીઓવાળા છે એ તમારો નંબર ક્યારે નહીં આવવા દે. મહિપતસિંહને જોઈ લો, મહિપતસિંહ ટિકિટ માગે છે પણ નથી આપતા, કારણ કે એમને એવું છે કે એમના જે અમુક માણસો છે જે એ જ ચૂંટણી લડે, એ જ રાજનીતિ કરે, બીજા કોઈને અધિકાર નથી, બીજા બધા યુવાનોને ફક્ત ઝંડા પકડવાના. ખંભાતની અંદર સક્ષમ નેતાઓ નથી મળી રહ્યા એટલે મહિપતસિંહને આવવું પડે છે. અને ખંભાતમાં ઘણા એવા યુવાઓ છે જેનામાં ટેલેન્ટ છે, જેનામાં તાકાત છે, જેનામાં નોલેજ છે, પણ એનો ઉપયોગ ફક્ત ઝંડા પકડવા માટે થાય છે. એટલે એ દુઃખ થાય છે. એટલે ભાજપ અને કોંગ્રેસની અંદર પણ ઘણા સારા યુવાનો છે જે ખૂબ મહેનત કરે છે, પણ એમને પ્લેટફોર્મ નથી મળી રહ્યું, એમના કામની કદર નથી થઈ રહી. એમને જે વિચારધારાથી કામ કરવું છે ત્યાં કંઈક ને કંઈક આ રાજકીય પાર્ટીના નેતાઓ અને પાર્ટીના પ્રોટોકોલો એમને અટકાવી રહ્યા છે. એ તમામ લોકો માટે મહિપતસિંહ સાથે છે. મહિપતસિંહ તમને ગેરંટી આપે છે કે મહિપતસિંહ તમારી સાથે રહીને આવનારી ચૂંટણીની અંદર તમને સાથ સહકાર આપશે, તમારી સાથે ઊભો રહેશે, તમારા પ્રચારની અંદર પણ આવશે અને ઘરે ઘરે જઈને લોકોને આપણી જે યુવા રાજનીતિની જે વિચારધારા છે એ સમજાવવા માટે પ્રયત્ન કરશે. એટલે આશા રાખું છું આ વિડીયો ખંભાતના અને ગુજરાતના દરેક ખૂણાની અંદર પહોંચાડી દેજો. એ તમામ યુવાનો જે આવનારી ગ્રામ પંચાયતની ચૂંટણી પણ લડવા માગે છે, તાલુકા પંચાયતની ચૂંટણી પણ લડવા માગે છે, જિલ્લા પંચાયતની ચૂંટણી લડવા માગે છે અને કોર્પોરેશન કે ભાઈ કોર્પોરેટરની ચૂંટણી લડવા માગે છે, તમામ યુવાનોને મારી ખાસ અપીલ કે મહિપતસિંહ તમારી સાથે છે. પોતાના જાતને એકલા મહેસૂસ ના કરતા. અને અત્યારે ખાસ ખંભાતના એ તમામ યુવાનોને આહવાન કરું છું, મારી સાથે જોડાઈ જાઓ. મારો ફોન નંબર 8768888088. અત્યારે વોટ્સએપ મારું બંધ છે, પણ તમારે તમારું નામ અને તમારા ગામનું નામ મને સાદો મેસેજ કરીને મોકલી આપવાનું છે, એટલે તમારો નંબર મારામાં સેવ થઈ જશે અને સાથે મળીને કામ કરશું. અત્યારે ખંભાતની અંદર જોરદાર માહોલ બની ગયો છે. તમારે ફક્ત તમારા વિસ્તારની જવાબદારી લઈને મહિપતસિંહને જીતાડવા માટે કામ કરવાનું છે. બાકી બધું મહિપતસિંહ તમારા સાથે ઊભો રહીને કરી લેશે, બાકી ચિંતા ના કરતા. એટલે ખાસ અપીલ છે યુવાનોને, આવો યુવા રાજનીતિ કરીએ, આવો શિક્ષિત રાજનીતિ કરીએ, આવો લોકોને પડતી તકલીફો વાળી રાજનીતિ કરીએ. કારણ કે ચોરો, ભ્રષ્ટાચારીઓ અને ખોટા વચનો આપીને નેતા બનવાવાળા, ફક્ત રિબિન કાપવાવાળા, સભાઓની અંદર બેસીને મોટી મોટી વાતો કરવાવાળા નેતા બનવા કરતા નાના નેતા બનીએ, જમીન પર ઉતરીને નાનું નાનું કામ કરીએ, નાના નાના લોકોની નાની નાની મદદો કરીને પણ આપણે એક મોટો બદલાવ લાવી શકીએ છીએ. સો હવે આ સમય છે શિક્ષિત અને યુવા રાજનીતિનો, આ સમય છે સાચી રાજનીતિનો, આ સમય છે દેશની જરૂરિયાતમંદ લોકોની પડતી તકલીફોને દૂર કરવાવાળી રાજનીતિનો. તો વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને મારા ખંભાતના એ તમામ વોર્ડના જેટલા બી ભાઈઓ જે ચૂંટણી હારી ગયા હતા, જેને એકલા રીતે લડ્યા હતા, જેને કોઈ મદદ કરવાવાળું નથી, એમને કહીશ કે ચિંતા ના કરતા, આ મહિપતસિંહ ચૌહાણ તમારી સાથે છે. અને ખંભાતના તમામ ગામના જે સરપંચોનું સપનું જોઈ રહ્યા છે મારા ભાઈઓ, તૈયાર થઈ જજો, મહિપતસિંહ સાથે જોડાઈ જાઓ. બાકી મહિપતસિંહ તમારા ગામની અંદર ઘરે ઘરે આવીને પ્રચાર કરશે, તમને જીતાડવાની જવાબદારી મહિપતસિંહ લેશે. બાકી અંગૂઠા છાપ અને બીજા જે ફાલતુના નેતાઓ છે એ કશું જ નહીં કરે, પોતાના ઘર ભરશે, પોતાની રાજનીતિ કરશે. પણ મહિપતસિંહ એકલો નેતા નહીં, દરેક ઘરની અંદર, દરેક વિસ્તારની અંદર, દરેક ગામની અંદર એક સક્ષમ નેતૃત્વ વાળો નેતા બને એવું સપનું છે. સો ખૂબ ખૂબ આભાર. મારું નિશાન તો તમને સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યું છે, પાણીનો ગ્લાસ અને અનુક્રમ નંબર છે 3. તો વિડીયોને વધુ વધુ શેર કરજો. અને 7 તારીખ માટે હવે ફક્ત 6-7 દિવસ વધ્યા છે, તો તમારા ફોનની અંદર જેટલા નંબર સેવ હોય દરેકને ફોન કરીને કહેજો કે આ વખતે ખંભાતની અંદર મહિપતસિંહને જીતાડવાના છે. અને ખાસ બીજી કે આ વખતે તમારા ખંભાતની અંદર 2 ઈવીએમ આવવાના છે, લોકસભાનું અને વિધાનસભાનું. તો લોકસભાની અંદર તમે સ્વતંત્ર છો, તમને જ્યાં ઈચ્છા લાગે ત્યાં તમે વોટ આપજો, મહિપતસિંહની અંદર ટિપ્પણી નહીં કરે, નહીં બોલે. પણ વિધાનસભાની અંદર જે ગ્લાસનું નિશાન છે એ તમારે યાદ રાખવાનું છે, 3 નંબર યાદ રાખવાનું છે. ગ્લાસનું નિશાન શોધીને તમે મતદાન કરજો, મહિપતસિંહને જીતાડજો અને એક દમદાર શિક્ષિત રાજનીતિને આગળ વધારજો. ખૂબ ખૂબ આભાર.